લખતર મોતીસર તળાવની પાળ ઉપર રામદાસ બાપુની ડેરી પાછળ ધર્મની કાજે કામ આવેલ અનેક સમાજના સુરવીરોના સુરાપુરાના પાળિયાઓ છે, જેમાં સમસ્ત લખતરિયા પરિવારના રામબાપા તરીકે ઓળખાતા સુરાપુરા દાદાનો પાળિયો આવેલો છે. લખતર ગામના લખતરિયા પરિવાર દ્વારા છેલ્લા 27 વર્ષથી રામાબાપાના સાનિધ્યમાં લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે પરંપરાગત રીતે લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં લઘુરુદ્ર યજ્ઞ પ્રારંભ, પૂર્ણાહુતિ, મહાપ્રસાદ, વરુણ માંડલુ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં લખતરિયા રોહિતભાઈ શિવાભાઈ યજમાન પદે ઉપસ્થિત રહી લઘુરુદ્ર યજ્ઞનો લાભ લીધો હતો, જ્યારે યજ્ઞના આચાર્ય પદે હિતેશભાઈ ઉપાધ્યાય ઉપસ્થિત રહી શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યજ્ઞ વિધિ સંપન્ન કરાવી હતી. બપોરે યજ્ઞ પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદનું આયોજન કરાયું હતું, જ્યારે મોટી સંખ્યામાં લખતરિયા પરિવારના ભાઈઓ બહેનો જોડાયા હતા.
હું લખતરિયા કાંતિ ડાયવી. આ અમારા રામા બાપા સુરાપુરા છે, તે ધર્મ કાર્યમાં કામ આવેલા છે. તેથી અમુક લખતરના લખતરિયા પરિવાર એમની બહુ વર્ષો પુરાણો ઇતિહાસ છે, 600-700 વર્ષ પહેલાંનો. અમે છેલ્લા 27 વર્ષથી એની પુનઃસ્થાપન કરી અમે એમનું હવન કરીએ છીએ અને બપોરે 12 વાગ્યા પછી એમની પ્રસાદી લઈએ છીએ. આ રામા બાપા એ લખતરિયા પરિવાર છે અને આને સમસ્ત GUJARAT ના લખતરિયા પરિવાર પૂજે છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.